નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. dhoran 3ની ગુજરાતી વિષયની જે પ્રશ્ન બેંક તારીખ એકવીસ નવ બે હજાર ચોવીસના લેવાની છે તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. અને dhoran 3ની ગુજરાતી વિષયની એકમ કસોટીની પીડીએફની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો તેમનો અભ્યાસ કરી લેજો. પ્રશ્ન નંબર એક, ઉદાહરણ મુજબ ખાલી જગ્યામાં કૌંસમાંથી યોગ્ય શબ્દ મૂકી ખાલી જગ્યા પૂરો, કોઈ પણ એક વિભાગ, જેમના ગુણ પાંચ. વિભાગ એક. નંબર એક, ભાવિક ખાલી જગ્યા ફરિયાદ કરતો હતો રડતા રડતા. નંબર બે, વિજયને ખાલી જગ્યા ટીવી જોવાની આદત છે સૂતા સૂતા. નંબર ત્રણ, હંસો ખાલી જગ્યા નદી કિનારે પહોંચ્યા તરતા તરતા. નંબર ચાર, ઝાડ પર ખાલી જગ્યા કીડી વારંવાર નીચે પડી જતી હતી ચડતા ચડતા. નંબર પાંચ, ખાલી જગ્યા લોકોની ભીડ જમા થઈ ગઈ ધીમે ધીમે. વિભાગ બે. નંબર એક, રીમા માટીમાંથી રમકડું ખાલી જગ્યા ગીત ગાતી હતી બનાવતા બનાવતા. નંબર બે, દાદાજીએ જમતા પહેલાં સૌને કહ્યું ખાલી જગ્યા કોઈએ વાતચીત કરવી નહીં જમતા જમતા. નંબર ત્રણ, વાંદરાઓનું ટોળું ખાલી જગ્યા ગામ નજીક આવી પહોંચ્યું કૂદતું કૂદતું. નંબર ચાર, મમ્મીએ ભજીયા ખાલી જગ્યા મને વાર્તા સંભળાવી તળતા તળતા. નંબર પાંચ, ભમરા ખાલી જગ્યા ફૂલની પાંખડીઓ પર આવીને બેસી ગયા ઉડતા ઉડતા. વિભાગ ત્રણ. નંબર એક, ખટખટ ઝાડની ઝાડની ડાળ પર ખાલી જગ્યા ફળ ખાતો હતો કૂદતા કૂદતા. નંબર બે, બગીચાના ફૂલો ખાલી જગ્યા માળી કાકાને બપોર થઈ જતી વીણતા વીણતા. નંબર ત્રણ, અભિનય ખાલી જગ્યા સૌ હસી પડતા કરતા કરતા. નંબર ચાર, રીંછ ખાલી જગ્યા મધપૂડા સુધી પહોંચી ગયું સૂંઘતા સૂંઘતા. નંબર પાંચ, બોધરાજ ખાલી જગ્યા હાંફી ગયો દોડતા દોડતા. વિદ્યાર્થી મિત્રો, dhoran 3ની જે ઓરિજિનલ પ્રશ્ન બેંકની પીડીએફ તારીખ એકવીસ નવ બે હજાર ચોવીસના રોજ ગુજરાતી વિષયની સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મળી જશે અને વોટ્સઅપ નંબર પરથી પણ મળી જશે. પ્રશ્ન નંબર બે, કૌંસમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો, કોઈપણ એક વિભાગ, જેમના ગુણ પાંચ. વિભાગ એક. નંબર એક, દોડતા દોડતા પડી જવાય એને વાગે ત્યારે રડવું આવે. નંબર બે, પપ્પા મેળામાં લઈ જાય તો મજા પડી જાય. નંબર ત્રણ, મિત્ર તરફથી અચાનક ભેટ મળે ત્યારે ખુશ થવાય. નંબર ચાર, દવા મેં મોઢામાં મૂકી કે તરત જ બોલી જવાયું કેટલી કડવી. નંબર પાંચ, તને ખબર છે દરિયામાં ચાલતું જહાજ તો આપણા ગામ જેટલું મોટું હોય, કેવું અચરજ. વિભાગ બે. નંબર છ, રસ્તા ઉપરથી જતી વખતે અચાનક બાજુમાંથી ઝડપથી ગાડી જાય તો ડરી જવાય. નંબર સાત, બિલાડીનું નાનકડું બચ્ચું વાડામાં ફસાઈ ગયું અને મ્યાઉ મ્યાઉ કરીને રડવા લાગ્યું. નંબર આઠ, મારું ગમતું રમકડું કોઈ તોડી નાખે તો મને ગુસ્સો આવે. નંબર નવ, વરસાદને લીધે મને બહાર રમવા જવા ના મળ્યું એટલે મને દુઃખ થયું. નંબર દસ, શુભમનો પહેલો નંબર આવતા મમ્મી બોલી મારો દીકરો કેટલો હોશિયાર. વિભાગ ત્રણ.
નંબર અગિયાર, રૂ અથવા પકડતા રૂ હાથમાં પકડતા જ રમા બોલી, કેટલું પોચું! નંબર બાર, મારા બા તો મંદિરમાં આંખો બંધ કરીને બેઠેલા છે, એકદમ શાંત. નંબર તેર, ઘરે કોઈ મહેમાન આવે ને દીપુ રૂમમાં સંતાઈ જાય, બહુ જ શરમાળ. નંબર ચૌદ, મને સ્ટેજ અને સ્ટેજ પર બોલવામાં ડર લાગતો હતો, પણ એકવાર બોલ્યો તો લાગ્યું કે કેટલું સહેલું. નંબર પંદર, અબ્દુલ બધાને ગમતો કેમ કે બધાનું કામ દોડી દોડીને કરી આપતો, કેટલો કામ કામગરો. પ્રશ્ન નંબર ત્રણ, સાચો વિકલ્પ પસંદ કરી જવાબ લખો, કોઈ પણ પાંચ, એમના ગુણ પાંચ. નંબર એક, લીમડો તોડતી વખતે ઈવાને મમ્મીએ ધ્યાન રાખવાનું કેમ કહ્યું? પાંદડા ઉપર ઈડા ઈંડા ચોંટેલા હોય. નંબર બે, પતંગિયું બનાવવા માટેનો કયો ઘટનાક્રમ સાચો છે? અ ઈંડું, ઈયળ, કોસેટો, પતંગિયું. નંબર ત્રણ, આમાંથી કોનો ખોરાક પાંદડા છે? ઈયળ. નંબર ચાર, બાળક સંખલા કે છીપલાઓ ભેગા કરવા ક્યાં જશે? નદી કિનારે. નંબર પાંચ, એક્સપ્રેસ ડોગીના મોંમાં પાણી કેમ આવ્યું? સસલું જોઈને. નંબર છ, કાનમાં જતાં જ આંગળા કેવા બની જાય છે? તોફાની. નંબર સાત, દ્વિજે અઠવાડિયા પછી પતંગિયાને શું બનેલું બની ગયેલું જોયું? કોસેટો. નંબર આઠ, નવા કપડાં પહેર્યા હોય તેવી દેખાતી ઈયળને શું કહે? કોસેટો. નંબર નવ, નીચે આપેલા શબ્દમાં રમતી શબ્દ જેવો શબ્દ કયો નથી? ફરકી. નંબર દસ, વરસાદને નીચેનામાંથી કોની સાથે સંબંધ નથી? રોકેટ. નંબર અગિયાર, ઈવાને કેવું પતંગિયું ગમી ગયું? મોટી પીળી પાંખોવાળું. નંબર બાર, અહીં ફૂલદાનીની સાત હાર છે, દરેક હારમાં ચાર ફૂલ છે, તો અહીં કેટલા ફૂલ થયા? અહીં એટલે ગણતરીમાં. નંબર તેર, એક્સપ્રેસ ડોગી સસલું કેમ ના પાડી શક્યું? તે જીવ બચાવવા માટે ભાગતું હતું. નંબર ચૌદ, અમે કાવ્યમાં શું થઈને આભને પંપાળવાની વાત કરી છે? દરિયો. નંબર પંદર, ઈવાએ પાંદડાને ક્યાં મૂક્યું? ખોખામાં. પ્રશ્ન નંબર ચાર, ફકરા પરથી પ્રશ્નના ઉત્તર લખો, કોઈ પણ એક વિભાગ, જેમના ગુણ પાંચ. જોઈએ વિભાગ એકમાં નંબર એક, બચ્ચું ઝાડ નીચે બેઠું હતું કારણ કે તેના પગે ઈજા થઈ હતી. નંબર બે, આ વાર્તા પરથી તમને શિકારી કેવો લાગ્યો? દયાળુ. નંબર ત્રણ, વાર્તામાં જેક કોનું નામ હતું? વાંદરાના બચ્ચાનું. નંબર ચાર, જેક કોની સાથે હળીમળીને રહેવા લાગ્યો? જંગલના પ્રાણીઓ સાથે. નંબર પાંચ, વાંદરાનું બચ્ચું છેલ્લે ક્યાં ગયું? શિકારી સાથે. વિભાગ બે જોઈએ. નંબર એક, અંકિતને કોણ ચતુર બનાવવા માગતું હતું? તેના પિતા. નંબર બે, અંકિત શાથી અભિમાની બની ગયો? ચતુર હોવાથી. નંબર ત્રણ, કોયડો ઉકેલવો એટલે ગૂંચવણ ભરેલો પ્રશ્ન ઉકેલવો. નંબર ચાર, અંકિત શરત લગાવી બેઠો બેઠો કારણ કે તેને પોતાની ચતુરાઈનું અભિમાન હતું. નંબર પાંચ, અંકિતનું અભિનય અભિમાન કેમ ના ટક્યું? તે પોતાની હોશિયારી બતાવી ના શક્યો. વિભાગ ત્રણ, જેમાં નંબર એક, અજયભાઈના પરિવારમાં કુલ કેટલા સભ્યો હતા? ત્રણ. નંબર બે, આશા અને અશોકને ભણાવવા કોણે ખૂબ મહેનત કરી? અજયભાઈએ. નંબર ત્રણ, ભાઈ બહેનને પૈસાની જરૂર કેમ પડી? પિતાની સારવાર કરવી હતી. નંબર ચાર, અજયભાઈ નીચે પડી ગયા કારણ કે તેમને ચક્કર આવ્યા. નંબર પાંચ, અશોક અને આશા કેમ આનંદમાં આવી ગયા? પિતાનો લકવો જતો રહ્યો તેથી. ચાલો, પ્રશ્ન નંબર પાંચ, માગ્યા મુજબ માગ્યા પ્રમાણે ઉત્તર લખો, કોઈ પણ એક વિભાગ, જેના ગુણ પાંચ. વિભાગ એ, નંબર એક, આપેલ શબ્દોમાંથી કયો શબ્દ અલગ છે? કુહુ કુહુ. નંબર બે, આપેલ શબ્દ જોડમાંથી અલગ પડતી શબ્દ જોડ શોધો. સી. નંબર ત્રણ, આપેલ શબ્દ જોડમાંથી અલગ પડતી શબ્દ જોડ શોધો. સી. નંબર ચાર, ઉદાહરણ મુજબ શબ્દ રચના કરો. થર થર થર. નંબર પાંચ, આપેલ વાક્યમાંથી ખોટો શબ્દ છે શોધીને લખો. તો હંમેશા નીચા નમી વડીલોને ચરણ સ્પર્શ કરવા જોઈએ. ચલણ ઉપર છેકો. વિભાગ બે બી, નંબર એક, આપેલા શબ્દોમાંથી અલગ પડતો શબ્દ શોધો. સી ભાવ ભાવ. નંબર બે, આપેલ શબ્દ જોડમાંથી અલગ પડતી શબ્દ જોડ શોધો. ડી. નંબર ત્રણ, આપેલ શબ્દ જોડમાંથી અલગ પડતી શબ્દ જોડ શોધો. ડી. નંબર ચાર, ઉદાહરણ મુજબ શબ્દ રચના કરો. ઢચુક તો ઢચુક ઢચુક. નંબર પાંચ, વાક્યમાંથી ખોટો શબ્દ શોધીને લખો. વાહ, તળાવમાં કેટલું સુંદર કમળ ખીલ્યું છે. તો કમર ઉપર છેકો, એટલે ખોટો શબ્દ છે. વિભાગ સી, આપેલ શબ્દોમાંથી અલગ પડતા શબ્દોની જોડ લખો. ડ્રાવ ડ્રાવ. નંબર બે, આપેલ શબ્દ જોડમાંથી અલગ પડતી શબ્દ જોડ શોધો. ડી. નંબર ત્રણ, આપેલ શબ્દ જોડમાંથી અલગ પડતી શબ્દ જોડ શોધો. બિલાડી ઈંડું. નંબર ચાર, ઉદાહરણ મુજબ શબ્દ રચના કરો. કચુડ તો કચુડ કચુડ. નંબર પાંચ, વાક્યમાંથી ખોટો શબ્દ શોધીને લખો. તો ખોટો શબ્દ છે ગુણ. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.